બોડેલી ખાતે આવેલ ઓરસંગ પુલનું IIT ટીમ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું. લેબ ટેસ્ટિંગ બાદ રિપોર્ટ આપવામાં આવશે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી પાસે આવેલ ઓરસંગ નદી ઉપર આવેલા પુલનું નિરીક્ષણ આજરોજ સોમવારે સવારે દસ વાગ્યાથી શરૂ કરવામાં આવ્યું હતું. IIT ટીમની વિશેષ ટેકનિક દ્વારા આ ટીમનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. પુલની સ્થિતિ અને મજબૂતી અંગે મૂલ્યાંકન કરવા માટે વિવિધ ટેકનિકલ પરીક્ષણો કરવામાં આવી રહ્યા છે. ટીમ દ્વારા પુલના વિવિધ ભાગોની તપાસણી સાથે લેબ ટેસ્ટિંગ માટે નમૂનાઓ લેવામાં આવ્યા છે. આ ટેસ્ટના આધારે વિગતવાર રિપોર્ટ તૈયાર કરવામાં આવશે, જેની આધાર પર પુલની સ્થિતિ અંગેનો અંતિમ નિર્ણય નિર્ણય છે તે લેવામાં આવશે.